નમસ્તે ખીમસિંહભાઈ, તમારું ગામ કયું?
નમસ્કાર સાહેબ. અમારું ગામ સાહેબ રાજસ્થાનમાં છાનસોર હે અને હાલ હું અમદાવાદમાં જોબ કરું છું, તો અમદાવાદમાં કામ.
બરાબર. આ તમારા બાબાને ભગવાનને જે છે, ભગવાન સિંહને લગભગ છેલ્લા બે ત્રણ વર્ષથી કબજિયાતની તકલીફ હતી, ખૂબ પેટમાં દુખાવો થતો અને આખી આખી રાત જાગવું પડે એવો બધો દુખાવો થઈ જતો, બરાબર છે?
જી બિલકુલ બિલકુલ, હા
કેટલા સમયથી આ તકલીફ સતત રહેતી હતી?
હા, રેગ્યુલર સાહેબ, એક સાહેબ એક સાલથી તો રેગ્યુલર એને તકલીફ રહેતી હતી.
એક વર્ષથી તો આ આખી આખી રાત જાગવું પડતું, એને દુખાવો એટલો બધો થતો એમ ને?
અને હા, પૂરી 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 રાત જાગતો.
અને એના માટે તમે કેટલા ડૉક્ટર બદલ્યા હશે?
અમદાવાદના ટોપ મોસ્ટ પાંચથી છ ડૉક્ટર મેં બદલી નાખ્યા.
બરાબર.
હમ ડૉક્ટરનું બસ કંઈ નિદાન નહીં, દવા આપતા બે મહિના મહિનાની કોલ આવતા, પણ ડે વનથી પણ કોઈ એક પર્સન્ટ રિલીફ નહીં થયો.
ડૉક્ટરે શું નિદાન કહેતા?
પછી હર એક મહિનો બે મહિના દવા લીધી અને ચેન્જ કરતા રહ્યા અમે લોકો,
બરાબર, દવા આપતા રહે, ચેન્જ કરતા રહે, પણ કાંઈ રિલીફ ન થતું, બરાબર છે?
રિલીફ નહીં થયા. એન્ડોસ્કોપી બીજી બધી કરાવી, રિપોર્ટ સોનોગ્રાફી ટોટલ કરાવી, ચાલીસ પચાસ હજારનો કમ ખર્ચો કીધો અમે લોકો ખાલી રિપોર્ટ માટે, પણ ઝીરો પર્સન્ટ રિઝલ્ટ,
હમ બરાબર. ચાલીસ પચાસ હજારનો રિપોર્ટ કરાવ્યા, દવાઓ ખવડાવી, તોય રિઝલ્ટ કાંઈ જ નહીં.
રિઝલ્ટ ઝીરો.
કેવો દુખાવો થતો એને?
બસ સતત દુખાવો ચાલુ જ હતો અને બુખાર બીજું કંઈ નહીં, પણ એક પેન કન્ટિન્યુ ચોવીસ કલાક એને ચાલુ જ હતી.
સતત ચોવીસ કલાક પેટમાં દુખાવો ચાલુ રહેતો અને એના માટે પછી રાતના આખી રાત જાગે એ એટલો બધો દુખાવો રહેતો,
હા, દુખાવો બિલકુલ. રાત્રે અગિયાર વાગ્યા શરૂ થતો, જમ્યા કેડે અમે સુવાની તૈયારી કરતા એ વખતે અગિયાર વાગ્યાથી કરીને કન્ટિન્યુ ત્રણ ચાર વાગ્યા સુધી એને પેટ દુખતું.
એટલે પછી તો સ્કૂલ પણ ન જઈ શકતો, એ
બિલકુલ નહીં, સ્કૂલની રજા છે.
સ્કૂલની રજા રાખવી પડતી, એનું ભણતર પણ બગડતું, બરાબર ને એના કારણે, અને તમને પણ આખી રાત જાગવું પડતું એની સાથે, બરાબર.
હમ હમ ભણતર પડતો, જાગવું પડતો.
હવે જ્યારે આપણે મેડિસિન કરી, તમને મારી ખબર કઈ રીતે પડી આ હોસ્પિટલની?
મને સર આપણે ઓનલાઈન ફેસબુક ઉપર મને ખબર પડી હતી,
બરાબર. પહેલાં આપણે ઓનલાઈન કન્સલ્ટેશન કર્યું હતું, નિદાન તમારું એકદમ સરસ થઈ ગયું હતું.
ઓનલાઈન કન્સલ્ટન્સી બહુ ફર્સ્ટ ક્લાસ. એને ફર્સ્ટ ટાઈમે જે તમે મને ચૌદ દિવસની દવાઈ આપી એને પચાસથી સાઠ ટકા મને રિલીફ લાગવા લાગ્યું.
પહેલી વખતના ચૌદ દિવસમાં જ તમને જે ત્રણ વર્ષથી દુખાવો નહોતો મટતો, સતત રહેતો હતો, એ પચાસ સાઠ ટકા મટી ગયો, બરાબર.
પચાસથી સાઠ ટકા રિલીફ થઈ ગઈ હતી મને.
અને આજે આપણી દવાના બે મહિના થયા, તમે રૂબરૂ મને અહીંયા મળવા આવ્યા છો, તમને કેટલા ટકા રિલીફ લાગે છોકરાને?
હું કહી શકું હંડ્રેડ પર્સન્ટ રિલીફ છે આજે, સો એ સો ટકા રિલીફ છે એમને.
સોએ સો ટકા અત્યારે દુખાવો મટી ગયો, બરાબર. અને હવે મને એ કહો કે જે તમે પહેલાં જે દવા આપતા એલોપેથિકની, તો એ ગોળીથી રાહત થતી હતી કંઈ?
બિલકુલ નહીં, ના ના રાહત નહીં, એ ખાલી નીંદર આવતી, મતલબ આછું ઊંઘાઈ જતો હતો એને એ થતો ભાઈ પેન નહીં, બટ ઉઠતે સવારે પાછું પેન ચાલુ થતો અને રિલીફ નહીં.
જરાય રાહત ન થતી. અને
હા
હવે અત્યારે આપણી દવા શરૂ કર્યા પછી એને સોએ સો ટકા રિલીફ થઈ ગઈ.
બિલકુલ, આરામથી daily time to time toilet જવાનો, એને જે પહેલાં કબજીની પ્રોબ્લેમ હતી એ અત્યારે સોલ્યુશન છે. સામેથી ભૂખ પણ લાગે, નાસ્તો જે રૂટીન કરી જ છે એ લોકો.
પહેલાં ભૂખ ન લાગતી, કબજિયાત રહેતી, એ પણ હવે શું, અને એની સાથે સાથે જે છે વજન પણ વધ્યું,
કબજિયાત રહેતી, હા બિલકુલ. બે આપણે બે મહિનામાં હું તમને કહી શકું બે થી અઢી કિલા વજન એનો વધી ગયો,
બે અઢી કિલા વજન વધ્યું, જે છેલ્લા ત્રણ વર્ષમાં વધ્યું જ નહોતું, બરાબર છે.
ત્રણ વર્ષથી નથી વધ્યું.
અને હવે પહેલાં કરતાં એને શરીરમાં સ્ફૂર્તિ લાગે
બિલકુલ સ્ફૂર્તિ છે, શરીર ચહેરા ઉપર થોડી રોનક પણ છે.
અને એ કામ આરામથી જે છે સ્કૂલ જઈ શકે છે, બરાબર ને?
બિલકુલ બિલકુલ.
આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ.
મિત્રો, આવા હજારો દર્દીઓ અમે હંડ્રેડ પર્સન્ટ આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ફિઝિશિયન છું અને મેં મારો એમડી સુધીનો દસ વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા તેર વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં એક લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને પંદર હજારથી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે પાંચ હજાર વર્ષ પહેલાં દસ હજારથી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં.
અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ. અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે, પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો. સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. બસ, તો તમારા માધ્યમથી જે છે ને ખીમચંદભાઈ, હું એ કહેવા માગું છું લોકોને કે આ ખરેખર બાળકોના પાચનની સમસ્યા છે, બરાબર છે? એને કબજિયાત લાંબા સમયથી હતી, એને કારણે એને પ્રોબ્લેમ થતો, એને પેટમાં કરમિયા પણ હતા, આપણે એની દવા કરી, બરાબર છે?
હમ હમ હમ
હવે તમે જો, તમે ખાલી ત્યાં દવા લેતા પણ પાચન કાંઈ સુધર્યું નહીં, બરાબર છે?
સુધરે નહીં, નહીં,
વિલાયતી દવાઓથી અને ઉલટાની વધારે તકલીફ થતી.
ઉલટા વધારે થવાનું.
અને ડૉક્ટર તમને શું કહેતા કે માનસિક છે ને એમ કહેતા?
ડૉક્ટર કહેતા કે એ તો સ્કૂલ જવા માટે નાટક કરે છે.
ડૉક્ટર એમ કહેતા સ્કૂલ જવા માટે નાટક કરે છે,
હા, સ્કૂલમાં નાટક. રિપોર્ટ બધી કરાવી, દવા દેતા, મને એ તો કે નાટક કરે છે.
સ્કૂલ જવા માટે નાટક કરે છે, એને બીજું કંઈ તકલીફ નથી એમ ને?
હમ હમ
પણ દુખાવો તો એટલો થતો કે આખી રાત કોઈ બાળક થોડી નાટક કરતું હોય.
આ ગિરામાં દુખાવો થતો, અમે હેરાન થતા ડેલી.
હમ બરાબર છે. અને હવે અત્યારે ઘણું બધું સારું છે.
હમ એને ખુદને કહેતા, વગન તને કહેતા હતા ને ડૉક્ટર કહું કહેતા નાટક કરે, નાટક.
હા, નાટક કરે.
ડૉક્ટર શું કહેતા હતા ને ભાઈ?
નાટક કરે.
નાટક કરે છે એમ ને? સરસ. કિમસંગભાઈ, જો આમાં છે ને ખરેખર પાચનની સમસ્યા જેમ આપણે બાળકોની દૂર કરીને બાળકોના આંતરડા કૂણા પડે ને એટલે ઓટોમેટિક દુખાવો મટે, એના કરમિયા ઓછા થાય, શરીર વધવા માંડે, પાચન અને ભૂખ સુધરવા માંડે.
હમ
અત્યારે ભૂખ ખૂબ સારી લાગે છે ને?
હા, ભૂખ સારી લાગે અને જમતો બિલકુલ નહીં, જમવાનું તો આવે પછી હર પંદર દિવસ થતા ઓટોમેટિક બુખાર જેવો ને સમસ્યા કન્ટિન્યુ રહેતી.
અને પહેલાં જરાય જમતો જ નહીં, બરાબર? પહેલાં ઇમ્યુન સિસ્ટમ એની બહુ લો હતી એમ ને, વારે વારે બુખાર આવી જતો, દુખાવો થયા રાખતા, બરાબર?
હા, લો, હા, વાર વાર બુખાર આવી. હમ
અને હવે અત્યારે બે મહિનામાં ક્યારે એવી તકલીફ પડી છે?
બે નહીં, બુખાર બુખાર કંઈ નહીં છે.